Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સ્કૂલમાં બાળકોને ભગવદ્ ગીતાના પાઠ ભણાવવાના શરૂ કરાયા. ધ્રાંગધ્રાની સર્વપ્રથમ તપોવન સ્કૂલ દ્વારા સરકારનો અભિગમને સ્વીકાર્યો. શ્રીમદ ભગવદ્ ગીતા એ હિન્દુ ધર્મનો સૌથી પ્રાચીન અને પવિત્ર ગ્રંથ છે. રાજ્ય સરકાર દ્વારા મહાભારતના પાઠનું અભ્યાસક્રમ શરૂ કરવા જણાવ્યું હતું. સરકારના અભિગમને સર્વપ્રથમ ધ્રાંગધ્રાની સ્કૂલે સ્વીકાર્યો. વિદ્યાર્થીઓને મહાભારતની કથાનું જ્ઞાન પણ આપવામાં આવશે. હિન્દુ ધર્મનો ગ્રંથ ગણાતો હોવા છતાં ફક્ત હિન્દુ પૂરતો સીમિત ન રહેતા પૂરા માનવ સમાજ માટેનો ગ્રંથ છે. છાત્રોને પાઠ્યપુસ્તકમાં વાર્તા અને પઠન પાઠન સ્વરૂપે શિક્ષણ અપાશે. વિશ્વભરના ચિંતકોએ તેમાંથી માર્ગદર્શન મેળવેલ છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ના ભાગરૂપે નવા સત્ર જૂન 2024થી ઘણા ફેરફારો જોવા મળશે. શ્રીમદ ભગવદ્ ગીતાનો પરિચય ધોરણ 6થી 8માં પુસ્તકમાં વાર્તા, પઠન પાઠન સ્વરૂપે ગીતાનો પરિચય કરવામાં આવે તે માટે અભ્યાસક્રમમાં ભગવદ્ ગીતાનો સમાવેશ કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા આ વર્ષે તમામ પાઠ્યપુસ્તકો સાથે મહાભારતનું પુસ્તક પણ ઉમેરવા માટેનું જાહેર કરવામાં આવ્યું હતું, જેને લઈ ધ્રાંગધ્રા શહેરની તપોવન વિદ્યાલય દ્વારા સર્વપ્રથમ સરકારના અભિગમને સ્વીકાર્યો છે. તપોવન સ્કૂલ ખાતે ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓને આજથી અભ્યાસમાં મહાભારતનું જ્ઞાન પણ આપવામાં આવશે. આજના બાળકોમાં ભારતીય સંસ્કૃતિની ઉણપ દેખાઈ રહી છે અને આપણી સંસ્કૃતિ લુપ્ત થતી જાય છે, જેને ફરીથી જીવંત કરવા માટે રાજ્ય સરકાર દ્વારા આ અભિગમને ધ્રાંગધ્રાની સર્વપ્રથમ સ્કૂલ દ્વારા સ્વીકારી વિદ્યાર્થીઓને પૌરાણિક કથાનું જ્ઞાન આપવાનું શરૂ કર્યું છે. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
રાજ્ય સરકારના આદેશથી ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા જે વિદ્યાર્થીઓના હિત માટે જે શ્રીમદ ભગવદ્ ગીતા સિદ્ધાંતો અને મૂલ્યોને વિદ્યાર્થીઓ પોતાના જીવનમાં કેળવે અને જ્ઞાનનું સર્જન કરે તે હેતુથી એક શૈક્ષણિક સાહિત્ય પુસ્તક તૈયાર કર્યું છે, જે જૂન 2024થી અમલમાં આવ્યું છે. તેના અનુસંધાનમાં અમારી તપોવન વિદ્યાલય ધ્રાંગધ્રા ખાતે ધોરણ 6ના વિદ્યાર્થીઓમાં અમે શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠની શુભ શરૂઆત કરી છે. અમારી શાળામાં શ્રીમદ ભગવદ્ ગીતાનો તમામ વિષયો સાથે એનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેથી વિદ્યાર્થીઓ ભારતીય સંસ્કૃતિની આગવી ઓળખ મેળવે. એટલા માટે આજના યુગમાં યુવા વર્ગ જે જીવનમાં અનેક સમસ્યાઓનો પ્રશ્ન જીવનમાં અનુભવતા હોય છે, એ પ્રશ્નોનું સોલ્યુશન એક શ્રીમદ ભગવતમાં રહેલું છે. અને તેથી જો બાળકોને બાળપણથી શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠોનું અધ્યયન કરાવવામાં આવે તો બાળકોમાં એક સેલ્ફ કોન્ફિડન્સ વધે છે અને આપણે એક ભારતીય હિન્દુ સંસ્કૃતિની એક આગવી ઓળખ થાય છે. બસ, અંતે હું એટલું જ કહીશ, આ શ્રીમદ ભગવદ્ ગીતા એક નો અભ્યાસમાં રૂપમાં આવતા અમે શિક્ષકો અને વિદ્યાર્થીઓ ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ.
મારું નામ ટમલિયા ભૂમિ મેરુભાઈ છે. હું ધોરણ 6 એમાં અભ્યાસ કરું છું. અમારા ધોરણ 6 એમાં સરકાર દ્વારા શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ એકનો શ્રીમદ ભગવદ્ ગીતા મૂલ્યો અને સિદ્ધાંતોનો પાઠ એકનો સમાવેશ કરવામાં આવ્યો છે. તે અમારા માટે ખૂબ જ સારું પ્રેરણાદાયક છે. હકીકતમાં સરળ ભાષામાં વાત કરીએ તો શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ્યપુસ્તક તરીકે સમાવેશ થયો એમ અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ. પ્રથમવાર અમે અમારી તપોવન વિદ્યાલયમાં 8 પૂર્ણાઓ અને 700 ગાનનું ગાન કરીશું. તેથી અમારી સ્કૂલમાં ખૂબ જ સારું ઉર્જામય વાતાવરણ બની જશે. Thank you.
સંચાલક શ્રી વિપુલભાઈ દલસાણીયા, તપોવન વિદ્યાલય, ધ્રાંગધ્રા. વર્તમાન સમયમાં જે ભારતીય સંસ્કૃતિની ઘણી બધી આપણને ઉણપ વર્તાય છે, તેવા સમયમાં રાજ્ય સરકાર દ્વારા જે સર્વાંગી શિક્ષણ શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતોની જે એક બુક્સ ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે અમલમાં મૂકવામાં આવેલ છે, તે બુક્સને અમારી શાળામાં આજથી અમે અભ્યાસક્રમમાં દાખલ કરેલ છે. ધોરણ 6થી 8ના દરેક ધોરણમાં અમારા શાળામાં આ વિદ્યાર્થીઓ આ બુક્સનો અભ્યાસ કરશે અને દરેક વિદ્યાર્થીઓને પોતાના જીવનના મૂલ્યોમાં એક શ્રીમદ ભગવદ્ ગીતા જે છે તે તેના જીવનમાં વણાઈ જાય તે હેતુથી જે સરકારે પ્રયત્ન કરેલ છે તેને અમે આજથી અમારી શાળામાં અમલ કરેલ છે અને દરેક વિદ્યાર્થીઓમાં ખરેખર ઉત્સાહ છે. મહાભારતનું શું મહત્ત્વ છે અને શ્રીમદ ભગવદ્ ગીતા દ્વારા આપણા જીવનમાં ઘણા બધા જીવનના તમામ પ્રશ્નોનું સોલ્યુશન આપણને મળે છે, તે આજથી અમારા દરેક બાળકો આનો અભ્યાસ કરશે અને તેમાં ઉત્સાહ અને ખૂબ જ પોતાને રસ હોય તેવું અમને જણાવવા મળે છે.